નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાને સ્માર્ટ સિટી કહેનારા વડોદરા કોર્પોરેશનના સત્તાધીશોને શહેરના માર્ગો ઉપર ડબલ ડેકર બસો દોડાવવામાં કોઈ રસ નથી રહ્યો તેમ બસો ભંગાર હાલતમાં જોવા મળી.
વડોદરા શહેરમાં આગવું આકર્ષણ જમાવતી ડબલ ડેકર બસો રાજ્યના વિવિધ શહેરોમાં શરૂ કરવામાં આવી રહી છે. તેમાં પણ ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે એસટી વિભાગ ઈ ડબલ ડેકર બસ દોડાવે છે, તો અમદાવાદની એએમટીએસ પણ હવે એક રૂટમાં દોડાવી રહી છે અને બીજી બસો ઉમેરવાની છે. જો કે વડોદરાને સ્માર્ટ સિટી કહેનારા વડોદરા કોર્પોરેશન વીએમસીના સત્તાધીશોને શહેરના માર્ગો પર ડબલ ડેકર બસો દોડાવવામાં કોઈ રસ નથી. અગાઉ બે હજાર સત્તર સુધી શહેરમાં દોડતી બસો હવે ભંગાર હાલતમાં પડી છે. શહેરના માર્ગો પર કેબલો વિલન બનતા સ્થિતિ સર્જાઈ હતી. શહેરી બસ સેવા પૂરી પાડતી કંપનીના સંચાલક કહે છે કે વડોદરાના માર્ગો ઉપર લટકતા કેબલોના કારણે ડબલ ડેકર બસો દોડાવવી અશક્ય છે. જો કે કોર્પોરેશન ઈચ્છે તો ડબલ ડેકર બસો ચાલુ કરી શકે છે. અમારી બસોની આવરદા પૂરી થઈ ગઈ છે એટલે નવો કોન્ટ્રાક્ટ કરે. ડબલ ડેકર બસો શહેરમાં શરૂ કરવા બાબતે વિનાયક લોજિસ્ટિક કંપનીના સંચાલક નરેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે વડોદરા કોર્પોરેશન ઈચ્છે તો શહેરમાં ડબલ ડેકર બસો શરૂ થઈ શકે છે. અમોએ નવ વર્ષ રેલવે સ્ટેશનથી તરસાલી સુધી ડબલ ડેકર બસો શરૂ કરી હતી. એક ડબલ ડેકર બસ ત્રણ સામાન્ય બસની ગરજ સારે છે, એટલે કે ડબલ ડેકર બસ છોતેર સીટની આવે છે. આથી એક સાથે એંસી જેટલા મુસાફરો મુસાફરી કરી શકે છે. ડબલ ડેકર બસમાં લોકોને બેસવાની મજા પણ આવતી હોય છે. એથી વધારે ડબલ ડેકર બસો લોકોમાં આકર્ષણ પણ જમાવે છે.